આપણે એક વીઘા જમીનમાં કપાસનું વાવેતર કરવું હોય તો 1 કિલોથી પણ ઓછા બિયારણની જરૂર પડે છે. જોકે મગફળીની વાત કરીએ તો એક વીઘામાં મગફળીનું વાવેતર કરવા માટે આપણને 20 કિલોથી લઈ અને 30 કિલો બિયારણની જરૂર પડે છે. આપણા ગુજરાતના ઘણા ખેડૂતો તો એક વીઘામાં 30 કિલોથી પણ વધુ મગફળીના બિયારણનું વાવેતર કરે છે. મગફળીની ખેતીમાં સૌથી મોટો ખર્ચો બિયારણનો છે. આથી આપણે જે બિયારણનું વાવેતર કરીએ છીએ, એક એક દાણો યોગ્ય રીતે ઉગે એ ખૂબ જ જરૂરી છે. પરિચયની પાઠશાળાના આ એપિસોડમાં આપણે મગફળીના સારા ઉગાવા માટે ખેડૂતોએ ધ્યાનમાં રાખવાની મુખ્ય ત્રણ બાબતોને સરળતાથી સમજવાનો પ્રયાસ કરીશું.
ખેતીના પાંચ પ્રશ્નોનું સમાધાન એટલે પ્રાણ, a product by Somnath Demeter Agritron Limited.
મગફળીના પાકમાં સારા ઉગાવા માટેનું માર્ગદર્શન આપવા માટે પરિચયભાઈ કમથાણા આપણી સાથે જોડાઈ ગયા છે. પરિચયભાઈ, આપનું સ્વાગત છે એગ્રી સાયન્સમાં. પહેલો પ્રશ્ન મારો એ છે કે મગફળીના પાકમાં સારા ઉગાવા માટે આપણે બીજ માવજત આપીએ છીએ, તો બીજ માવજત જે છે એમાં ખેડૂતોએ મુખ્ય ધ્યાન શું રાખવાનું છે? કયા કયા કેમિકલ્સ કે કયા કયા સંયોજનની બીજ માવજત આપવાની છે અને બીજ માવજત આપવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં પણ કયા મુખ્ય મુદ્દા છે જેનું ધ્યાન ખેડૂતોએ રાખવું જોઈએ, એ અંગે પહેલાં માર્ગદર્શન આપો.
harshadભાઈ, માવજતમાં શું ધ્યાન રાખવાનું છે કે માવજતના સમયમાં થાયોમિથોક્ઝામ 30% એફએસ 100 મિલી પ્રતિ 20 કિલો બિયારણ, કાર્બન ડેન્જિમ મેન્કોજેબ 50 ગ્રામ પ્રતિ 20 કિલો બિયારણ, આને એક સાથે ભેગું કરી લે, એ એક સાથે ઘોલ તૈયાર કરી લે. એનું ઘોલ તૈયાર કરીને અને પછી થોડુંક થોડું સ્પ્રે કરીને બિયારણને પટ આપે. બિયારણને પટ આપીને પછી એને સૂકવવા દેવાનું છે 24 કલાક માટે છાંયડાની અંદર, તડકો ના લાગે, છાંયડામાં, ઓરડીની અંદર, પંખા નીચે પવન લાગે અને સુરક્ષિત એરિયામાં કોઈ બીજા કોઈ જાનવર, કોઈ પક્ષી મોડું ના નાખે એવી રીતે એને પટ આપીને થાયોમિથોક્ઝામ 30% એફએસનો વત્તા કાર્બન ડેન્જી મેન્કોજેબ. પાણીની પણ લિમિટ રાખજો, એકદમ ભીનું નહીં પણ પટ અપાઈ જાય. બહુ હોય તો સાદી ભાષામાં સલાખા ઉપર બિયારણ રાખીને ઉપરથી સ્પ્રે કરીને બે જણ સલાખો હલાવતા રહે. હાથ નથી લગાવવાનો બિયારણને. સીડ ડ્રેસિંગનો ડ્રમ લઈ લેજો અથવા સીડ ડ્રેસિંગનો ડ્રમ નથી તો સલાખાની અંદર બિયારણ નાખીને અને ઉપર નીચે કરીને પટ આપીને 24 કલાક સૂકવવા દે. આ વસ્તુ માવજતનું ખાસ ધ્યાન રાખવું. બિયારણમાં 9%થી ઓછો ભેજ રહેવો જોઈએ. પાણીની સીમિત માત્રા, પરફેક્ટ દવા, બિયારણને માવજત આપીને સુકવવા દેવાનું છે, છાંયડામાં, તડકામાં નહીં. એવી રીતે એને ટ્રીટમેન્ટ કરીને અને પછી વાવેતર કરવાનું છે. વાવેતર કરતા સમય પહેલાં પ્રાણ ખાતર, સોઇલ કન્ડિશનર, પ્રાણ જમીનમાં ખાસ વાપરી લેવું. સોમનાથ ડીમીટરનું પ્રાણ આવે છે, એ જમીનમાં પહેલાં વાપરી લેવું. પેરણી કરતા એના પહેલાં પૂખી દો અથવા જ્યારે પાયાનું ખાતર તૈયાર કરતા હો ત્યારે નાખીને જમીનમાં દબાવી દો. આ ખાતરથી ઉગાવામાં, રોગ જીવાતમાં કે એને મજબૂતાઈમાં, ઉત્પાદનમાં બધામાં ફરક પડી જશે, તો એ ખાતર ખાસ વાપરી લેવું.
જી પરિચયભાઈ, બીજ માવજત બાદ આપણે વાવેતર પદ્ધતિની વાત કરીએ તો વાવેતર પદ્ધતિમાં ખેડૂતોએ શું ધ્યાનમાં રાખવાનું છે, બીજનું વાવેતર કેટલા અંતરે કરવાનું છે અને કેટલી ઊંડાઈએ એનું વાવેતર કરવાનું છે ને એમાં જો ભૂલ થાય તો શું પરિણામ આવે એ અંગે થોડું માર્ગદર્શન આપો.
હર્ષદભાઈ, જે ઊભી જાતો છે મગફળીની એમાં 45 બાય 10 સેન્ટીમીટરના અંતરે જનરલી વાવેતર કરવામાં આવે છે, જે હિતાવહ છે. અને વેલડી કે અર્ધ વેલડી જાતોની અંદર 60 બાય 10નું જે અંતર છે એ રાખવાનું આવે સેન્ટીમીટર, 60 બાય 10 સેન્ટીમીટર. અને ઊંડાઈ 2 ઇંચ જેવી, 2થી 3 ઇંચ જેવી, બસ 2થી 3 ઇંચની જ ઊંડાઈ રાખવાની છે. એનાથી વધારે ઊંડાઈ બિયારણની ના હોવી જોઈએ. વધારે ઊંડાઈ થાય છે તો જે મૂળનો કોવારો અથવા ઉગાવામાં તકલીફ અથવા મૂળનો કોવારાના પ્રશ્નો આવે છે, તો એ વસ્તુમાં ખાસ ધ્યાન રાખવી. સારા સંશોધિત બિયારણ આવી ગયા છે એટલે 100% બિયારણ ઉગે જ છે, ખાલી અંતર અને એમાં તમારે થોડુંક ધ્યાન રાખવાનું છે.
જી, વાવેતર કરી લીધા બાદ આપણે સારો ઉગાવો થાય એમાં નીંદણ પણ એક મહત્ત્વનું પરિબળ છે. તો મગફળીના પાકમાં શરૂઆતથી જ આપણે જો યોગ્ય નીંદણ નિયંત્રણ કરશું, નીંદણને આપણે સારી રીતે નિયંત્રણ કરવા માટે ખેડૂતોએ શું ધ્યાનમાં રાખવાનું છે એની માહિતી આપો અને નીંદણનું નિયંત્રણ જો ન કરવામાં આવે તો કેવા પરિણામ આવે એ પણ થોડું જણાવો.
સંશોધન મુજબ 60થી 70% ઉત્પાદન ઘટી શકે છે જો નીંદામણનો, નીંદણનો નિયંત્રણ ના થાય. તો ખાસ મારી એ રહેશે દરખાસ્ત ખેડૂતોને કે નીંદણનું નિયંત્રણમાં મગફળીની અંદર ખાસ ધ્યાન રાખે. કરવાનું શું છે? મગફળીના વાવેતરના 48 કલાકની અંદર પેન્ડીમિથિલિન 700 મિલી પ્રતિ એકર પ્રમાણે સ્પ્રે કરવાનું રહેશે. 200 લીટર પાણીમાં 700 મિલીનું ખાસ ધ્યાન રાખે. 700 મિલી પ્રતિ એકર પેન્ડીમિથિલિનનો સ્પ્રે કરવાનો રહેશે. 50 દિવસ સુધી તમારે મગફળીને નીંદણથી મુક્ત રાખવાનું છે. તો એના માટે 15-20 દિવસે જ્યારે ઘાસ વર્ગ ઉગી ગયું હોય તો એના માટે 15-20 દિવસે પહોળા પાન અને ગોળ પાનના નીંદણ માટે ઇમિઝાથાઇપર 300 મિલી પ્રતિ એકર 150 લીટર પાણીની અંદર સ્પ્રે કરી દેવું. વત્તા સાંકડા પાન માટે, પટ્ટી પાન માટે ક્યુઝાલોફોપ પી ઇથાઇલ 250થી 300 ml પ્રતિ એકર 150 લીટર પાણીમાં સ્પ્રે કરી દેવું. આ 15-20 દિવસે એક સ્પ્રે કરી દેવું. 15-20 દિવસ પછી ફરીથી લાગે વરસાદ વધારે પડી ગયો છે અને ઘાસ ઉગી રહ્યું છે ત્યારે પણ એક રાઉન્ડ લઈ શકો છો. 50-60 દિવસ સુધી તમારી મગફળી ઘાસ મુક્ત રહેશે તો 100% ઉત્પાદન તમારું વધશે.
ઓકે ખેડૂત મિત્રો, સોમનાથ ડી મીટરનો ખેડૂત હેલ્પલાઇન નંબર તમને સ્ક્રીનમાં આપવામાં આવ્યો છે. તો મગફળીની ખેતીની કોઈ પણ માહિતી આપને જોતી હોય તો તમે એ નંબર ઉપર સંપર્ક કરી અને મેળવી શકો છો. પરિચયભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તમે ખૂબ જ ટૂંક જ સમયમાં ખેડૂતોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું આપણે નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.